નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, ત્યારે દુઃખદ ઘટના આવી છે, જ્યાં મિત્રો વાત કરીએ તો વરરાજાના લગ્નને મિત્રો પરત ફરી રહ્યા હતા ત્યારે અકસ્માત નડ્યો છે, જ્યાં મિત્રો લગ્નની ખુશીમાં છીનવી લીધી છે અને માતમ છવાઈ ગયો છે. પોલીસના જણાવ્યા અનુસાર આ દુઃખદ અકસ્માત અકલેરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં શનિવારે મધરાતે થયો હતો. અકલેરા શહેરમાંથી આ શોભાયાત્રા મધ્યપ્રદેશની ખિસલીપુર વિસ્તારમાં એક ગામમાં ગઈ હતી. રવિવારે રાત્રે લગ્ન થયા બાદ લગ્નના મહેમાનો ત્યાંથી પરત ફરી રહ્યા હતા. આ દરમિયાન અકલેરા ગુવાહાટી વચ્ચે પૌચાક વળાંકમાં લગ્નના મહેમાનો ભરેલી કાર એક ટ્રક સાથે અથડાઈ ગઈ હતી. અકસ્માતમાં કારમાં સવાર તમામ લોકો મહેમાનોના ઘટના સ્થળે જે કરુણ જીવ ગયા છે. આ તમામ લોકો બારગી બાગરી સમુદાયના હતા. જ્યાં મિત્રો વાત કરીએ તો આ દુઃખદ ઘટના સામે આવતા જ અત્યારે માતમ છવાઈ ગયો છે. આગળ વાત કરીએ તો વિવાદ ચાલી રહ્યો છે અને તે વિવાદ વચ્ચે અત્યારે મિત્રો વાત કરીએ તો Bharatiya janta party ના દિગ્ગજ નેતાનું નિધન થયું છે. જ્યાં મિત્રો આખી પાર્ટીમાં માતમ છવાઈ ગયો છે. પીએમ Modi પણ દુઃખી થયા છે. પીએમ Modi રવાના પણ થઈ ગયા છે. જ્યાં મિત્રો તમને જણાવી દઈએ તો Bharatiya janta party ના મુરાદાબાદ લોકસભા સીટના ઉમેદવાર કુંવર સર્વશ્રીનું નિધન થયું છે. તેમણે એકોતેર વર્ષને વયે સાંજે લગભગ સાડા છ વાગે દિલ્હી એમ્સમાં અંતિમ શ્વાસ લીધા હતા. જ્યારે કુંવર સર્વે બીજેપીમાંથી ટિકિટ મળી ત્યારથી તેઓ હોસ્પિટલમાં દાખલ થઈ ગયા હતા. મિત્રો, તેઓ ટિકિટ પણ અત્યારે મેળવી લીધી લીધી હતી. તેઓ કેન્સરથી પીડિત હતા. લોકસભા ચૂંટણીના પ્રથમ તબક્કા હેઠળ આ સીટ પર શુક્રવારે ઓગણીસ એપ્રિલે મતદાન પણ થઈ ગયું હતું. પણ મિત્રો અત્યારે તે દુનિયામાં નથી રહ્યા અને પુરુષોત્તમ રૂપાલાનો એક બાજુ વિવાદ થઈ રહ્યો છે, તમને ખબર છે, જે આપણા ગુજરાતમાં થઈ રહ્યો છે અને બીજી બાજુ જે ચૂંટણી થઈ ગઈ છે અને તે નેતાઓ અત્યારે નથી રહ્યા, તેના વિશે તેમની દિવ્ય આત્માને શાંતિ મળે તે માટે ઓમ શાંતિ લખજો. મિત્રો, વાત કરીએ તો અત્યારે રાજ્યમાં પશ્ચિમ ઉત્તરમાં પવન ફૂંકાઈ રહ્યા છે. જ્યાં મિત્રો અંબાલાલ પટેલની મોટી આગાહી કરી દેવામાં આવી છે. જો કે સામાન્ય તાપમાન અત્યારે રહ્યું છે. જો કે રાજ્યમાં મહત્તમ તાપમાન સામાન્ય છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વાદળ છવાયું વાતાવરણ રહેશે અને તાપમાનમાં આંશિક ઘટાડો થતાં ગરમીમાં આંશિક રાહત મળી રહી છે. મહત્તમ તાપમાન ઓગણચાલીસ ડિગ્રીની આસપાસ નોંધાઈ રહ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે હાલ તો તાપમાન સામાન્ય છે, પરંતુ ફરી ચાર દિવસ બાદ મહત્તમ તાપમાનમાં વધારો થશે. કાળઝાળ ગરમીનો અહેસાસ થશે. ત્યારબાદ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના પલટાની આગાહી કરતા જણાવ્યું છે કે એપ્રિલમાં ગરમી તો મે મહિનાની શરૂઆતમાં હવામાનમાં પલટો આવશે. અચાનક વરસાદવાયુ વાતાવરણ થઈ જશે. અને મિત્રો વાત કરીએ તો જૂનમાં વરસાદનું ચોમાસાની શરૂઆત પણ થઈ શકે છે. અંબાલાલ પટેલની આ મોટી આગાહી કરવામાં આવી હતી. મળીશું નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.